હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલ yuvi's kitchen પર. અને આજની રેસિપી છે ઠંડા ઠંડુ મજેદાર fruit સલાડ. તો ઉનાળાની સિઝન આવી ગઈ છે અને ફ્રૂટ સલાડની ફરમાઈશો પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે fruit સલાડ ઘર પર કેવી રીતે સરસ મજાનું અને બહુ જ ઇઝી અને બહુ જ વહેલા બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવીએ. તો fruit સલાડ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે અને એમાં પાંચસો ગ્રામ દૂધ એડ કરી દીધું છે અને દૂધને હવે આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો દૂધ જ્યારે આપણે ગરમ કરવા મૂકીએ ને એના પહેલાં જ આપણે એક વાડકી જેટલું દૂધ સાઈડમાં કાઢી લઈશું. હવે તમે કહેશો આ દૂધ તમે કેમ બહાર કાઢો છો? તો કંઈ નહીં, આપણે એમાં એડ કરવાના છે બે ચમચી ભરીને કસ્ટર્ડ પાવડર. કેમ કે fruit સલાડ જ્યારે આપણે બનાવીએ છીએ તો એમાં જે કસ્ટર્ડ પાવડર જે ઉપરથી જ ઉકળતા દૂધમાં એડ કરીશું ને તો ગાંઠા પડી શકે છે. એટલે પહેલાંથી આવી રીતે દૂધમાં કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી લઈએ તો ગાંઠા નથી પડતા. તો અહીંયા એને મિક્સ કરી લીધું છે મેં દૂધમાં અને હવે એને સાઈડમાં મૂકી દઈશું અને દૂધ આપણે ઉકળવા મૂકી દીધું છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર એક વાડકી જેટલી ખાંડ ઉમેરવાની છે. તમને જેટલું મીઠું ભાવતું હોય એવું ખાંડ તમે ઓછી વધારે કરી શકો છો. તો અહીંયા એક વાડકી જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને કસ્ટર્ડ પાવડર મિક્સ કરેલું દૂધ જે હતું એને પણ થોડું સતત હલા હલાઈને મિક્સ કરીને પછી મેં એને એડ કરી દીધું છે. હવે આપણે દૂધને સતત હલાવતા જઈશું અને થોડીક જ વારમાં તમે જોશો કે દૂધ ઘાટું થઈ ગયું છે. કસ્ટર્ડ પાવડર એડ કરતાની સાથે દૂધ આપણું ઘાટું થવા લાગ્યું છે અને આ ઉકળીને પણ તૈયાર થઈ ગયું છે. એમાં સરસ મજાના બે ત્રણ બોઇલ આવી જાય એટલે બસ આપણે આ જે કસ્ટર્ડ છે ફ્રૂટ સલાડ માટે એ રેડી થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું છે, જો આ ચમચામાં આપણે જોઈશું તો આવી રીતે બંને ભેગા નહીં થતા, એટલે બસ આટલું થીક બહુ છે. વધારે પડતું થીક થઈ જશે તો આપણું ફ્રૂટ સલાડમાં મજા નહીં આવે, કેમ કે આપણે આઈસ્ક્રીમ થોડી બનાવી રહ્યા છે. તો અહીંયા મેં એક મોટો વાડકો લઈ લીધો છે અને એમાં ઠંડુ પાણી એડ કરી દીધું છે અને જે આપણું તૈયાર કસ્ટર્ડ હતું, એટલે કે ફ્રૂટ સલાડનું જે મિક્સર હતું, એને આપણે મૂકી દઈશું અને સતત હલાવતા જઈને એને ઠંડુ કરી લઈશું. જ્યારે એ ઠંડુ થઈ જાય એના પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા જે મિક્સચર છે એ ઠંડુ થઈ રહ્યું છે ત્યાર સુધી આપણે શું કરીશું કે ફ્રૂટ કાપી લઈશું. તો ફ્રૂટ સલાડમાં તમે તમારા પસંદના બધા જ ફ્રૂટ એડ કરી શકો છો અને ફ્રૂટને ઝીણા ઝીણા સમારવાના છે. મોટા મોટા ટુકડા હોય છે તો fruit સલાડ પીવામાં મજા નહીં આવતી. અને જો સફરજનના છોલટા તમને ના ભાવતા હોય તો તમે એને કાઢી શકો છો, પણ મેં તો છોલટાની સાથે જ એને નાના નાના સમારી લઈ છું. અને ચીકુને પણ મેં અહીંયા કટ કરી લીધું છે. તમે એમાં દ્રાક્ષ, મેંગો, જે પણ ફ્રૂટ્સ તમારી પાસે બધા જે ફ્રૂટ અવેલેબલ હોય તમે એમાં એડ કરી શકો છો. તો અહીંયા ચીકુને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા છે અને અહીંયા જે આપણું ફ્રૂટ સલાડનું મિક્સર હતું એ પણ ઠંડુ થઈ ગયું છે અને સરસ મજાનું એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે ફ્રૂટ આપણે કાપીને લીધા હતા એ આપણે એમાં એડ કરી દઈશું. એક વાત ધ્યાન રાખવાની છે કે ફ્રૂટને પહેલાંથી કાપીને નહીં રાખવા, નહીં તો ફ્રૂટનો જે કલર છે એ કાળું પડી જાય છે. તો અહીંયા એપલ, બનાના, બનાનાને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા હતા, ચીકુ અને થોડા મેં દાડમના દાના એમાં એડ કરી લીધા છે. તો છે ને બનાવવાનું બહુ જ ઇઝી. તો ફ્રેન્ડ્સ, તમે પણ બહારથી લેવાની શું જરૂર છે ફ્રૂટ સલાડ? ઘરે જ બનાવો અને ઘરે જ બાળકોને, મોટાઓને, બધાને ગમે એવું મજેદાર અને સુપર ટેસ્ટી અને એકદમ ઇઝી ફ્રૂટ સલાડ ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો અને ક્યાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફ્રેન્ડ્સ, મારા ચેનલ પર તમને બધી રેસીપીના વિડીયો મળી જશે અને મારા રેસીપી વિડીયો પર જે સત્યનારાયણ ભગવાનના શીરાનો વિડીયો છે એ તમે લોકોએ બહુ જ લાઇક કર્યું છે અને કોમેન્ટ કર્યું છે, જેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. એવું જ પ્યાર તમે બનાવી રાખજો. હવે મેં ગ્લાસમાં મસ્ત મજેદાર આપણું ફ્રૂટ સલાડ સર્વ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, ફ્રૂટ સલાડ તો બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે કરવાનું છે વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે શેર જરૂરથી કરજો. અને ફરી મળીશું એવી જ મજેદાર ઠંડી ઠંડી રેસીપી માટે. અને તમને જે કોઈ રેસીપી ની ફરમાઈશ હોય તો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો હવે એન્જોય કરીએ આ મજેદાર ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ છે એને બનાવવામાં ખૂબ ઇઝી. ફરી મળીશું આવી જ મજેદાર રેસીપી સાથે.